નવસારીમાં ધાર્મિક સ્થળના દબાણ દૂર કરતી વખતે હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. મનપા દ્વારા છ મહિના અગાઉ નોટિસ આપ્યા બાદ ડિમોલેશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી, ત્યારે આ મુદ્દે હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. રેલવે સ્ટેશન વિસ્તારમાં હનુમાનજી અને સાંઈબાબાનું મંદિર છેલ્લા અનેક વર્ષોથી લોકોની આસ્થાનું કેન્દ્ર છે, જેથી હિન્દુ સંગઠનો દ્વારા મનપા ટીમ પાસે સમય માંગ્યો હતો અને સાથે જ મંદિરો માટે વૈકલ્પિક જગ્યાની માંગણી કરી હતી. વિવાદ વધતા નવસારી મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર ગૌરવકુમાર વાનાણી સ્થળ પર પહોંચ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણી રાકેશ શર્માએ જણાવ્યું હતું કે મનપાએ વૈકલ્પિક જગ્યા આપવી જોઈએ, ત્યારબાદ આ મંદિરો દૂર કરવા જોઈએ.
ગણેશ કિશન કાનકાટે, સાંઈ મંદિરના પ્રમુખ અને હનુમાનજીના પ્રમુખ અને બીજા સુરેશભાઈ પ્રમુખ છે. આ ત્રણે ત્રણ પ્રમુખ અમે સાથે જ છીએ. અમે વર્ષોથી, આજે પચાસ વર્ષથી અમારા જૂનું મંદિર છે. લોકોની એટલી આસ્થા છે કે જ્યારે બી ટ્રેનમાંથી ઉતરે ત્યારે અહીંથી જ પૂજા કરીને જાય. આજે પચાસ વર્ષ થઈ ગયા. સાહેબ આજે આવ્યા, કાલે આવ્યા, મહાનગરપાલિકા કાલે બની. વિકાસ કરો, એના વિકાસ માટે ના નથી, પણ વિકાસ મંદિર પર, આ તો કેવી કેવો વિકાસ? મંદિર પર વિકાસ કરવાના આ લોકો, મંદિર પર વિકાસ કરવાના, એવું ચાલશે નહીં. અમને વૈકલ્પિક જગ્યા, મંદિર હટાવવા માટે વૈકલ્પિક જગ્યા નવસારી સ્ટેશન વિસ્તારમાં ગમે ત્યાં એને ત્રણ મંદિર સાથે પાંચ ફૂટની કે દસ ફૂટની જગ્યા આપવી પડશે, તો અમે મંદિર હટાવશું. નહીં તો એ લોકોના પ્રમાણે એ લોકો અમારા પર બુલડોઝર ચલાવવો હોય કે ગમે તે ચલાવે ચલાવી લે. અમને પોલીસમાં નાખવા હોય તો નાખે. અમારે એમ બી અમારા પચાસ થઈ જ ગયેલી છે. કાલે મહિલા કે આજે મહિલા, કઈ અમારે કઈ ફરક પડવાનો છે નથી. ડિમોલેશન માટે એ જ વાત કરી કે ભાઈ તમે આજ કાલે હટાવી લો, કે અમે પોલીસ સ્ટાફને સ્ટાફને બધો મંગાવી લીધો છે. તો મંગાવી લો, અમને કોઈ વાંધો નહીં, મંગાવી લો. અમારા પચાસ વર્ષ જૂનું મંદિર છે. તમે મંદિર પર જો મોટું આ બુલડોઝર ચડાવો ને તો ગામમાં બધી બહુ એપાર્ટમેન્ટો છે ને બધું બહુ બધું છે, ત્યાં પહેલા જઈને ડિમોલેશન કરો ને પછી મંદિર પર આવો. આખો ટાવર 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 પાસે બિન લીગલી છે, ત્યાં પૂરું કરો. માર્કેટમાં પૂરું કરો. માર્કેટમાં બબ્બે કલાકે પબ્લિક જઈ શકે, માર્કેટ પાસે એટલી જગ્યા નહીં મળે. જે મહાનગરપાલિકા, નગરપાલિકાના અંબે એટલી મોટી જગ્યા નથી કે ત્યાં એ લોકો કઈ કરી શકે. તો એ સ્ટેશન પર આવીને અમારા બાબાનું મંદિર અને હનુમાનજીનું મંદિર તોડવાની વાત કરે. એ લોકો બી હિન્દુ છે, અમે હિન્દુ છે. આમાં હિન્દુમાં અમારે આમાં આખો સમાજ છે, હિન્દુ મુસ્લિમ બધા ભાઈઓ અમારા ઉત્તર ભારતીય ટોટલી બધા સાથે છે અને સાથે મળીને આ બધું કામ કરીએ છીએ. અને એમને એવું લાગે કે ભાઈ અમારે આ કરવું જ છે, તો એ લોકો એ લોકોને કરો, અમે બી તૈયાર છે કે અમે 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 એવું કરશું કે તમારે એવું કરવાનું. વૈકલ્પિક જગ્યા તો અમને આપવી જ પડશે. એ લોકોએ પાંચ ફૂટ દસ ફૂટ ગમે ત્યારે બી ત્રણ મંદિરની વૈકલ્પિક જગ્યા આપવી પડશે, આપવી પડશે, આપવી પડશે.
રાકેશ શર્મા, નવસારી જિલ્લા એએચપી પ્રેસિડેન્ટ. નગરપાલિકાની ટીમ આજે આવી છે અહીંયા સવારે કે આ હનુમાનજીનું મંદિર, સાંઈબાબાનું મંદિર અમે તોડશું. તો અમે એવું એમને જણાવ્યું છે કે સાહેબ, તોડો નહીં, વૈકલ્પિક અમને જગ્યા ફાળવો, ત્યાં અમે શાંતિથી શિફ્ટ થઈ જશું. પણ એ લોકો માનતા નથી. અમારી માંગ જ એ છે કે તમે શાંતિથી બંને જણાનું હચવાઈ જાય ઘર્ષણ ના થાય તે પ્રમાણે કોઈ નિર્ણય કરો. બીજું કે ફર્સ્ટ પ્રેફરન્સ એમનો શું હોવો જોઈએ? જનતાના સારું સરકાર જે છે, જનતાના સુખ સારું છે કે દુઃખ માટે છે ભાઈ? તો આજે આજે અહીંયા જે પહેલું એમનું શું પ્રેફરન્સ હોવું જોઈએ કે પહેલા અહીંયા બ્રિજ બને, ફૂટ બ્રિજ બને, ત્યારે આ લોકોને મંદિર અહીંયા જોવાતું છે. વાતચીત એ છે કે અમારી માંગ છે કે વૈકલ્પિક અમને જગ્યા ફાળવો, આજુબાજુમાં છે ત્રણ ચાર એવી જગ્યા છે તે અમને ફાળવો તો અમે શાંતિથી અહીંયા ખસીશું. ને શું આ પાકિસ્તાન છે ભાઈ, બાંગ્લાદેશ છે કે તમે અહીંયા આવીને મંદિરોને તોડો છો? એટલે મંદિર કોઈ પણ હિસાબે તૂટશે નહીં.